નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું આપની સાથે અજય વાઘેલા. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
પાદરામાં જાણે કે ટ્રાફિક પોલીસનું અસ્તિત્વ જ ન હોય તેવો ઘાટ જોવા મળી રહ્યો છે, જેના કારણે વારંવાર નાના મોટા અકસ્માતો સર્જાતા હોય છે. ત્યારે આજે જકાતનાકા સરદાર પટેલની પ્રતિમા પાસે એક અકસ્માત સર્જાયો હતો, જેમાં કાર ચાલકને ભારે નુકસાન થયું હતું. આ રોડ પર ગેરકાયદેસર રોડ પાર્કિંગ સહિત રોડ ઉપર લાંબા થયેલા ખાણીપીણીની લારીઓ, ફ્રૂટની લારીઓવાળાના કારણે જકાતનાકા પાસે ટ્રાફિક સમસ્યામાં વધારો થઈ રહ્યો છે, જે વારંવાર અકસ્માતને નોતરું આપે છે. પરંતુ પાદરા નગરપાલિકાનું દબાણ શાખા કુંભકર્ણની નિંદ્રામાં હોય તેમ દેખાઈ આવે છે. જો કે પાદરામાં બપોર બાદ પાંચ વાગ્યા પછી જકાતનાકાથી ફૂલબાગ સુધી ટ્રાફિકની લાંબી કતારો લાગે છે, પરંતુ પાદરા ટ્રાફિક પોલીસ કે જિલ્લા કે તાલુકા ટ્રાફિક પોલીસ પણ કુંભકર્ણની નીંદર માણી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. હવે જોવાનું રહ્યું કે આ દબાણો અને અડચણરૂપ પાર્કિંગ બાબતે ટ્રાફિક પોલીસ કે નગરપાલિકા કોઈ નક્કર કાર્યવાહી કરશે કે પછી કોઈ મોટો અકસ્માત તેની થાય તેની રાહ જોઈ રહે છે.